તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઢોર ચોરીનો ગુનો શોધી કાઢી ગુનામાં ઉપયોગમાં થયેલ વાહનો કિંમત રૂપિયા બે લાખ પંદર હજાર મુદ્દામાલ સહિત કુલ ત્રણ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા તળાજા પોલીસ ટીમ. તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ તળાજા પોલીસ સ્ટેશન હેઠળના દિહોર ગામે ફરિયાદીની વાડીમાં ઢાળિયામાં બાંધેલ બે ભેંસોની ચોરીનો બનાવ બનવા પામેલ, જે અંગે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા તળાજા પોલીસની ટીમે આ ચોરીમાં સંડોવાયેલા ત્રણ આ ઈસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી તેઓ પાસેથી ચોરીના ગુનામાં ઉપયોગમાં કરવામાં આવેલ વાહન સહિતનો મુદ્દામાલ કર- કબજે લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. હવે ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો ગફારભાઈ ઉસ્માનભાઈ કાલવા, ઉંમર વર્ષ બેતાલીસ, રહે કાશિયાવાડ, વડવા, ભાવનગર, તેમજ અલ્તાફભાઈ યુનુસભાઈ પરમાર, ઉંમર વર્ષ ચોવીસ, રહે ઇલિયાસભાઈ લાકડાવાળાના ફ્લેટમાં, હાદાનગર, ભાવનગર, મૂળ વડલાવાળા ચોક, દિહોર, તાલુકો તળાજા, તેમજ સુરેશભાઈ ભૂપતભાઈ વાઘ ગોયલ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે ગોયલનો ચોક, દિહોર, તાલુકો તળાજા સહિતના ત્રણ આરોપીને પોલીસે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ આ કામગીરીમાં police sub inspector C H Makwana સાહેબ તથા રાજેન્દ્રસિંહ સરવૈયા, બાવકુદાન કુંચાલા, વિરેન્દ્રસિંહ તેમજ માનદીપસિંહ ગોહિલ, મેઘરાજસિંહ, કરશનભાઈ તેમજ મંગાભાઈ ચોટાળા, મથુરભાઈ સોલંકી, અશ્વિનભાઈ સહિતના વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.